તો આ તકે હું એમને કહેવા માંગુ છું કે અહીંના અમારા આગેવાનો, અમારા ઉમેદવાર, અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ હોય કે કનુભાઈ ભાલાડા હોય, અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર કે મંગળ ઉપર નથી લઈ જવાની, પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે. મિત્રો,
Visavadar માં વિધાનસભાની પેટા ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ગયું છે. ત્રણેય પાર્ટી જોશમાં હોશ ખોઈ બેસે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ જ કેમ નથી, પરંતુ એ બધા લોકોને મારે એવું કહેવું છે કે તમે વિચારીને બોલો કે તમે શું બોલી રહ્યા છો, કારણ કે ચૂંટણીની આખી જ જે રણનીતિ છે શબ્દોની મારામારીથી થાય છે. જેટલા તમારા શબ્દો મજબૂત એટલું તમારે પલડું વધારે ભારે, પરંતુ એટલું પણ ન ફેંકી દેવું જેથી આપણે મૂર્ખ સાબિત થઈ જઈએ. હું આવું એટલા માટે નથી કહેતી કારણ કે સીઆર પાટીલની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટી તરફથી જે ઉમેદવાર મેદાને ઉતારવામાં આવ્યા છે એવા કિરીટ પટેલને સંબોધવા માટે જ્યારે ભૂપત ભાયાણીને એવું કહેવામાં આવ્યું કે કિરીટ પટેલના થોડા ઘણા વખાણ કરો કે એમને કેટલા કામ કર્યા છે અને એમનું નેતૃત્વ કેટલું છે, ત્યારે ભૂપત ભાયાણી એટલું બધું ફેંક્યું છે જે સાંભળીને આપણને પણ હસવું આવે કે ખરેખર આટલું, આની પણ હદ હોય. એમને એવું કહ્યું કે ચંદ્ર અને મંગળ એ Visavadarમાં જ બનાવી દઈશું, એટલે ત્યાં જમીન લેવાની પણ જરૂર નથી, ત્યાં જવાની બી જરૂર નથી. એક બાજુ કિરીટભાઈ એવું કહે છે કે પેરિસ જેવા રોડ રસ્તા બનાવી દઈશું, એટલે પેરિસ જવાની જરૂર નથી, તમે visavadar ફરી આવજો. ચંદ્ર અને મંગળ પર આપણે જીવન ત્યાં નિર્વાહ થઈ શકે તેવી શક્યતાઓ છે, પણ ત્યાં જમીન લેવાની જરૂર નથી, એ પણ તમે Visavadarમાં લઈ શકો છો. હવે મારે વધારે નથી બોલવું. શું બોલે છે ભૂપત ભાયાણી, સાંભળો મારી સાથે.
સીઆર પાટીલ સાહેબનું આજે મારા તાલુકામાં અને મારા ગામમાં હું અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું અને એમનું અભિવાદન કરું છું. ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ ઉમેદવાર આવે અને ચૂંટાય તો ચૂંટાઈ ગયા પછી ભ્રષ્ટાચાર કરશે, ભય ફેલાવશે અને ક્યાં મંગળ ઉપર લઈ જાહે કે ચંદ્ર ઉપર લઈ જાહે, આવી વાત એમણે કરી હતી મીડિયા સમક્ષ. તો આ તકે હું એમને કહેવા માંગુ છું કે અહીંના અમારા આગેવાનો, અમારા ઉમેદવાર, અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ હોય કે કનુભાઈ ભાલાડા હોય, અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર કે મંગળ ઉપર નથી લઈ જવાની, પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે. મિત્રો, વિરોધી પાર્ટીના ઉમેદવારને હું આ તકે કહેવા માંગુ છું કે તમે ચંદ્ર ઉપર અને મંગળ ઉપર લઈ જવાની વાત કરો છો, એને હું કહેવા માંગુ છું કે આ ધરતી ઉપરથી 500-500 દીકરીઓના વિદાય થઈ છે, જેમ જયેશભાઈ રાદડિયા કરે છે એમ. હે, એ મંગળ જ કહેવાય અને ચંદ્ર કહેવાય. અમારી દીકરીઓને અમે અહીંથી સાસરે મોકલીએ છીએ. મિત્રો, ગૌચરની જમીન ફળદ્રુપ જમીન બનાવી અને 300 કરતા પણ વધુ ગૌ માતાને અહીંથી નિભાવણી કરીએ છીએ. એ અમારી જનતા જોવે છે અને અમારી જનતા મંગળ ઉપર જ છે. અહીં બેઠા બેઠા મંગળ ઊભું કરવાની તાકાત ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં છે. અને સરકારના સહયોગથી આ તાલુકાની અંદર ગૌચરનું ખેડાણ કરી અને ગૌ માતાની નિભાવણી કરવાવાળું આ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ છે. તો ચંદ્ર અહીંયા જ અમે ઊભો કરવાની તાકાત ધરાવીએ છીએ. મિત્રો, કોવિડની કપરી પરિસ્થિતિમાં કે જ્યારે જનતાને આગેવાનોની હૂંફની જરૂર હતી, આગેવાનોના પ્રેમની જરૂર હતી, એમને સારવારની જરૂર હતી, મિત્રો, કિરીટ પટેલે જુનાગઢ ખાતે અને અમે અહીંયા ભેસાણ ખાતે આ જ બિલ્ડિંગમાં હજારો દર્દીઓને હાજા કર્યા છે અને લાખો દર્દીઓની ઓપીડી ચેક કરી છે. એ મિત્રો ચંદ્ર કરતા ઓછું નથી. અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર નથી લઈ જવી. હું વિરોધી પાર્ટીના ઉમેદવારને કહેવા માંગુ છું કે અહીંયા ચંદ્ર અને મંગળ ઊભું કરી દેશું. આવનારી 19 તારીખે સૌ કમળનું બટન હટી હટીને દબાવો, જનૂનથી દબાવો અને સમર્થન આપો. તમે આપેલું સમર્થન ફેલ નહીં જવા દઈ એના વિશ્વાસ અને ખાતરી સાથે મિત્રો મારી વાત પૂરી કરું છું.